Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું 1 કપ સોજી અને 1 કપ દૂધમાંથી એકદમ સરસ મજાની નવી રેસીપી લઈને હું આવી છું. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે 1 વાટકી જેટલો સોજી લેવાની છે. હવે તેમાં આપણે 1 વાટકી સોજી લીધી હોય તો તેની સામે આપણે 1.5 વાટકી જેટલું રૂમ ટેમ્પરેચરવાળું દૂધ લેવાનું છે. બહુ ઠંડુ નથી લેવાનું. માપનું ખાસ ધ્યાન રાખજો. 1.5 વાટકી જેટલો આપણે દૂધનો ઉપયોગ કરવાનો છે. આ બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે રવાનો ઉપયોગ જરા પણ નથી કરવાનો, સોજીનો જ કરવાનો છે. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપી દેવાનો છે. ત્યાં સુધીમાં આપણે એક પેન મૂકવાનું છે. તેમાં આપણે 2 ચમચી જેટલું ઘી એડ કરી દઈ. ઘી આવી જાય એટલે આપણે તેમાં ડ્રાયફ્રૂટ છે તે શેકી લેવાના છે. અહીંયા મેં 1 નાની વાટકી જેટલા કાજુના ટુકડા લીધેલા છે, 1 નાની વાટકી બદામના ટુકડા કરીને રાખેલા છે તે લીધેલા છે, 1 વાટકી કિસમિસ લીધેલી છે. હવે ત્રણેયને આપણે સરસ રીતે શેકી લેવાનું છે. આ રેસીપીમાં આવી રીતના શેકવાથી ખૂબ જ ટેસ્ટ સરસ આવે છે. હવે આ સરસ રીતે શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો કિસમિસ સરસ રીતે ફૂલાઈ પણ ગઈ છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું બધુંય. હવે અહીંયા 5 મિનિટનો પણ રેસ્ટ અપાઈ ગયો છે, તમે જોઈ શકો છો સોજી એકદમ સરસ રીતે ફૂલાઈ પણ ગઈ છે અને ઘટ પણ થઈ ગઈ છે. હવે આપણે એ જ પેનમાં ઘી રાખેલું છે તે જ ઘી રાખવાનું છે. એમાં આપણે સોજીવાળું મિક્સચર છે તે આપણે તેમાં એડ કરી દઈશું. વધારાનું ઘી આપણે એડ કરવાનું જ નથી, આમાં એ જ ઘીમાં આપણે એડ કરી દઈશું. હવે ધીમા ગેસ ઉપર સરસ રીતે આપણે તેને શેકવાનું છે. થોડીક વારમાં તે ઘટ થવા લાગશે, તમે જોઈ શકો છો એકદમ ઘટ થવા લાગ્યું છે. જેમ દૂધ અને ઘી અંદર મિક્સ થતું જશે તેમ બધું આ સરસ રીતે છૂટું પડી જશે. હવે એકદમ થીક થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને પેનમાંથી પણ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. બસ હવે આવી રીતના આપણે કરવાનું છે.
એટલે એકદમ છૂટો છૂટો દાણો તૈયાર થઈ જશે. હજી એકદમ આપણે ડ્રાય કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ ડ્રાય થઈ ગયું છે અને કલર પણ સરસ રીતે બદલાઈ ગયો છે. બસ આવું જ આપણે સ્ટેક્ચર રાખવાનું છે. હવે તેને આપણે 5થી 7 મિનિટ માટે ઠંડુ થવા દેવાનું છે અને બહુ ઠંડુ પણ નથી કરવાનું, રૂમ ટેમ્પરેચર આ હોય તેવું જ આપણે રાખવાનું છે. હવે આ ઠંડુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો એકદમ દાણેદાર સરસ મજાનું છૂટું થઈ ગયું છે. હવે તેમાં જે શેકેલા ડ્રાયફ્રૂટ છે તે આપણે બધા એડ કરી દેવાના છે. હવે અહીંયા એલચી પાવડર છે તે આપણે 5 ચમચી જેટલો એડ કરી દઈ. અહીંયા મેં દળેલી ખાંડ લીધેલી છે. 1 વાટકી સોજી હોય તો તેની સામે આપણે 1 વાટકી જેટલી અત્યારે દળેલી ખાંડનો ઉપયોગ કરવાનો છે. અને આ બધું સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સચર બહુ ગરમ ના હોવું જોઈએ, નહીંતર એમાંથી આપણે જ્યારે ખાંડ એડ કરશું દળેલી ત્યારે પાણી છૂટવા લાગશે. એટલે એકદમ ઠંડુ થાય પછી જ આપણે દળેલી ખાંડનો ઉપયોગ કરવાનો છે. તમે જોઈ શકો છો બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે હાથેથી આપણે તેમાંથી નાના નાના લાડુ તૈયાર કરવાના છે. એકદમ સરસ રીતે વળાઈ જશે, તમે જોઈ શકો છો. આવી રીતના આપણે સરસ મજાના બધા લાડુ તૈયાર કરી લેવાના છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા લાડુ તૈયાર કરીને રાખેલા છે. તો આ વખતે તહેવારોમાં આ લાડુ જરૂરથી બનાવજો, એકદમ ઇઝી છે, કાંઈ બગડવાની બીક પણ નહીં લાગે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.